નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજે ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. અને મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. આજે તારીખ છે કે બાર નવ બે હજાર ચોવીસનો વાર થઈ ગયો ગુરુવાર મિત્રો. અને આવા જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ચાર હજાર બસો ત્રીસથી ઓછો ભાવ પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો રૂપિયાથી સત્યાવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ઈસબગુલ ચોવીસો રૂપિયાથી પચીસો ને બાર રૂપિયા સુધી. રાયડો એક હજારથી ચૌદસો રૂપિયા સુધી. તલ સત્તરસો રૂપિયાથી અઠ્યાવીસો ને વીસ રૂપિયા સુધી. સુવા બારસો તેત્રીસથી અઢારસો ને સાઠ રૂપિયા સુધી અને અજમો બે હજારથી ત્રણ હજાર બસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજારમાં. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.